કેમ છો દોસ્તો, વાર્તાઓની દુનિયામાં સ્વાગત છે. ચાલો જાણીએ એક અનોખી વાર્તા જે તમારા હોશ ઉડાડી દેશે. મારો પતિ અમેરિકામાં રહેતો હતો. મારા નવા નવા લગ્ન થયા હતા. મારી લાગણીઓ મને ચેન નહોતી લેવા દેતી, રાતોની ઊંઘ નહોતી આવતી. એકવાર વધારે બેચેન થઈ તો મેં મારી એક અંગત તસવીર મારા પતિના નંબર પર મોકલી દીધી, પરંતુ તે તસવીર ભૂલથી જેઠના નંબર પર જતી રહી. તેને મારી તસવીર જોઈ તો તે પોતાનો સંયમ ગુમાવી બેઠા. તે મારા રૂમમાં આવ્યા અને મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારા હોશ ઉડી જશે. આજે મારા મનમાં વધુ બેચેની થઈ તો મેં નયનને કોલ કરી પૂછ્યું, ક્યારે આવશો? નયનને અમેરિકા ગયે ઘણો સમય થઈ ગયો હતો અને અમારા લગ્નને 2 વર્ષ થવા આવ્યા હતા અને હું તેની રાહ જોતાં જોતાં પાગલ થઈ રહી હતી. નવા નવા લગ્નને એન્જોય કરવાના મારા બધા સપના તૂટી ગયા હતા. કેટલાક સપના સજાવ્યા હતા, દરેક રાત નયનની બાહુમાં વીતશે, પરંતુ બધા સપના કાચની જેમ ચકનાચૂર થઈ ગયા. મારો એક દેવર અને એક જેઠ હતો. નયન પોતાના ભાઈઓમાં બીજા નંબરે હતા. ઘરમાં મારા જુવાન ભાઈઓ છે, જો તને આવી રીતે જોશે તો સારું નહીં લાગે. હું ખૂબ સુંદર છોકરી હતી. મેકઅપ કરતી તો સુંદરતા પણ વધારે નિખરી જતી હતી અને આ સાચું પણ હતું. મારા દિયર અને જેઠની નજર મારી તરફ ઉઠી જ જતી હતી અને મારી સાસુને પણ એ ડર હતો કે ક્યાંક પતિની ગેરહાજરીમાં હું બહેકી ન જાઉં, કારણ કે હું પર જુવાન છોકરી હતી. નવા નવા લગ્ન થયા હતા, એ કુદરતી ઈચ્છાઓ હોય છે. લગ્ન પછી છોકરી પોતાના પતિ સાથે રહેવું અને જ્યારે પતિ પત્નીની ઈચ્છાઓ પૂરી ન કરી શકે તો તેની પત્ની આમ તેમ બહેકી શકે છે. કદાચ એ ડર મારી સાસુને બેઠો હતો. હું ફેન્સી સૂટ પહેરતી તો મારી સાસુ મને તરત જ રોકી દેતી, કહેતી કે આવા સૂટ પહેરવાની શું જરૂર છે, સાદા સૂટ પહેર્યા કરો, માથા પર દુપટ્ટો નાખ્યા કરો અને કોઈ જરૂર નથી આટલો ફૂલ મેકઅપ કરવાની. ઘરમાં જુવાન છોકરાઓ રહે છે અને તમને બિલકુલ પરવાહ નથી. તમારી લાપરવાહી તમને એક દિવસ નુકસાનમાં નાખી દેશે. એક દિવસ સાસુએ મને જેઠના રૂમમાંથી નીકળતી જોઈ લીધી અને તે એકદમ ગભરાઈ ગઈ. મને બોલાવીને સવાલ કરવા લાગી કે તું વિમલના રૂમમાં કેમ ગઈ હતી? મેં તેમને કહ્યું કે મમ્મીજી કહ્યું કે મમ્માજી, મારો મોબાઈલ ખરાબ થઈ ગયો હતો અને તે ઠીક કરવા માટે આપ્યો હતો, તે જ લેવા ગઈ હતી. મારો જેઠ અને સાસુ રૂમ બંધ કરીને વાતો કરી રહ્યા હતા અને જે વાતો તેઓ કરી રહ્યા હતા તે સાંભળીને મારા હોશ ઉડી ગયા હતા. હું આ વાતો વિચારી વિચારીને પાગલ થઈ રહી હતી. હું મારા જેઠને ખૂબ જ સીધો સાધો માણસ સમજતી હતી, પરંતુ હું નહોતી જાણતી કે તે આ પ્રકારનો મર્દ હતો. શરમથી મારી હાલત ખરાબ થવા લાગી. તે રાત્રે આખી ટેન્શનમાં નીકળી ગઈ હતી અને તે ટેન્શનમાં મારો મોબાઈલ ખોલીને બેસી ગઈ.
મારી તસવીરો જોવા લાગી. દિલમાં એવી જ શરારત થઈ કે આવી જ એક અંગત તસવીર નયનને મોકલી દો. એટલે આગલા જ પરમાં મેં ખૂબ જ ખૂબસૂરત ફેન્સી તસવીર નયનના નંબર પર સેન્ડ કરી દીધી. પરંતુ આગલે જ પણ મારો શ્વાસ છાતીબાજ અટકી ગયો હતો, કારણ કે ભૂલથી મેં તે તસવીર મારા જેઠના નંબર પર મોકલી દીધી હતી. મેં સમય જોયો તો રાતના 2 વાગી રહ્યા હતા. મેં વિચાર્યું કે આ સમયે તમારા જેઠ સૂતા હશે, પરંતુ હું સવારની રાહ જોઈ શકતી ન હતી. જો મારો જેઠ જાગી જાત તો મારી તસવીર જોઈ લેત અને પછી હું તેની સાથે નજર મેળવવાને લાયક ન રહેત. મારી તસવીર એવી ન હતી કે કોઈ પારકો પુરુષ તેને જોવે. હું કોઈ બહાનું પણ ન બનાવી શકતી હતી. મને કંઈક સમજાતું ન હતું કે શું કરું. પરેશાનીથી હું વિચારીને પાગલ થઈ રહી હતી કે હવે શું કરું. રાતના સમયે પોતાના જેઠના રૂમમાં જાઉં તો મારો તમાશો બની જાય, તો કે મેં મારી તરફથી તે તસવીર ડિલીટ કરી દીધી હતી. પરંતુ મને ફરી પણ ડર હતો કે ક્યાંક તે તસવીર મારા જેઠના ફોનમાં સેવ ન થઈ ગઈ હોય, કારણ કે આજકાલ તો એવી એવી ટેકનોલોજી આવી ગઈ છે કે ડિલીટ મેસેજ પર આરામથી જોઈ શકાય છે. મેં વિચાર્યું કે ના, હું મારા જેઠના રૂમમાં જઈને તેનો મોબાઈલ ઉઠાવીને તે તસવીરને ડિલીટ કરી દઉં, પરંતુ એવું કરી તો મારા જેઠ મને ખરાબ છોકરી સમજી લે. તેમ છતાં મેં ડરતા ડરતા રૂમમાંથી બહાર જોયું. ઘરમાં બિલકુલ શાંતિ છવાયેલી હતી. બધા પોત પોતાના રૂમમાં શાંતિથી સૂઈ રહ્યા હતા, પણ મારી તો ઊંઘ જ ઉડી ગઈ હતી. જ્યાં સુધી હું મારા જેઠના મોબાઈલમાંથી મારી તસવીર ડિલીટ ન કરી લઉં, મને ચેન આવવાનો ન હતો. મારા રૂમમાંથી બહાર આવી અને દબાયેલા પગ મારા જેઠના રૂમ તરફ ચાલવા લાગી. મારું દિલ જોર જોરથી ધડકી રહ્યું હતું. મને ડર લાગ્યું રહ્યો હતો કે જો મારી સાસુ કે સસરાએ જોઈ લીધું તો મારા પર શંકા કરશે. હું ધીમેથી દબાયેલા પગ જેઠના રૂમમાં પહોંચી તો ત્યાં પણ અંધારું છપાયેલું હતું. મારો જેઠ પોતાના પથારી પર શાંતિથી સૂઈ રહ્યો હતો. હું ખૂબ જ સાવધાનીથી ચાલતા ચાલતા બેડની સાઈડવાળી ટેબલ પાસે પહોંચી. સદનસીબે મોબાઈલ ત્યાં જ પડ્યો હતો. મેં મોબાઈલ ઉઠાવીને ખોલ્યો હતો. મારા જેઠના મોબાઈલ પર મારી તે એક તસવીર નહીં પણ ખબર નહીં કેટલી તસવીરો અને વિડિયો હતા, જે જોઈને હું હેરાન રહી ગઈ હતી. આ એ જ બધા વિડિયો અને તસવીરો હતા જે હું એકલામાં બનાવતી હતી અને પોતાના સિવાય હું કોઈ બીજાને બતાવવાનું વિચારી પણ નહોતી શકતી, કારણ કે તે તસવીરો એવી ન હતી કે મારા સિવાય અથવા નયન સિવાય તેનો કોઈ ત્રીજો પણ જોતો. હું ફાટેલી આંખોથી મારા જેઠનો મોબાઈલ જોઈ રહી હતી. મારા હાથ ખરાબ રીતે ધ્રુજવા લાગ્યા. તસવીરો જોઈને મને વિચારમાં પડી કે જેઠે તે તસવીરો ક્યાંથી મેળવી હતી. પોતાનું રહસ્ય ખુલી જવાથી મારા રૂવાણા ઊભા થઈ ગયા હતા. હું તો એ વિચારીને જેઠના રૂમમાં આવી ગઈ હતી કે જેઠને સ્ત્રીઓમાં રસ જ નથી, મને પણ કોઈ ખતરો નહીં હોય, પરંતુ અહીં તો મારા જેઠનો મોબાઈલ મારી જ તસવીરોથી ભરેલો પડ્યો હતો. મારા જેઠની જે હકીકત મારા પર ખુલી રહી હતી.
મને ખૂબ મોટો ઝટકો લાગ્યો હતો. તે દિવસે મારા સાસુના રૂમમાં બેસીને મારી સાસુના કાન ભરી રહ્યો હતો કે તમારી વહુ રૂમમાં બંધ થઈને ખોટા કામ કરે છે, તેનું ચાલચલન ઠીક નથી. ખબર નહીં આ છોકરી કયા ચકોરોમાં પડી રહી છે, તમે ખોટી છોકરીને પસંદ કરી લીધી છે. માં, તમારે છોકરીની ખૂબસૂરતીની સાથે સાથે તેના ચરિત્રની પણ સારી રીતે તપાસ કરવી જોઈતી હતી. તે સમયે હું મારા જેઠના આ શબ્દો સાંભળીને હેરાન રહી ગઈ હતી. મને ગુસ્સો પણ ખૂબ આવ્યો હતો. હું સમજી શકતી ન હતી કે મારો જેઠ મારા વિશે આવી વાતો શા માટે કરી રહ્યો હતો, કારણ કે તે સમયે મને ન હતી ખબર કે મારો જેઠ મારા બંધ રૂમ અને બાથરૂમની બધી હકીકત જાણી ચૂક્યો હતો. પરંતુ હવે તેના મોબાઈલમાં મારી તસવીરો જોઈને હું બધું જાણી ચૂકી હતી કે તે મારા વિશે બધું જાણે છે. મારો જીવ હવે ડરથી ધ્રુજવા લાગ્યો હતો. હજુ હું તે બધી તસવીરો ડિલીટ જ કરવા જઈ રહી હતી કે ત્યારે જ જેઠ ઊંઘમાંથી જાગી ગયા અને મને પોતાના રૂમમાં જોઈને હેરાન થયા. મારા હાથમાં પોતાનો મોબાઈલ જોયો તો ઝપટીને તેણે મોબાઈલ મારા હાથમાંથી લઈ લીધો. ગુસ્સાથી બોલ્યો, મારા રૂમમાં આ સમયે તું શું કરી રહી છે? મને જેઠ પર ખૂબ ગુસ્સો આવ્યો. કહ્યું કે મારી તસવીર કેમ બનાવી? હું આ ઘરની વહુ છું. કેવા બેશરમ માણસ છો, પોતાની ભાભીની આવી તસવીર મોબાઈલમાં રાખી છે. મારો જેઠ મજાક ઉડાવવાના અંદાજમાં હસ્યો ને પછી કહેવા લાગ્યો, મેં કોઈ તસવીર નથી બનાવી, તું તારા રૂમમાં હોય છે, હું કેવી રીતે તારી તસવીર બનાવી શકું? આ તસવીરો તો તે જ બનાવી છે, તે જ મને આપી છે. મને મારા જેઠના સફેદ જૂઠ પર ગુસ્સો આવ્યો હતો. હું ભલા તેને મારી આવી તસવીર કે કેમ મોકલ્યું? મેં કહ્યું, જુઓ, સારું જે પણ થયું, હવે એવું કરો, આ બધી તસવીરો તમારા મોબાઈલમાંથી ડિલીટ કરી દો, નહીંતર હું બધાને જ કહી દઈશ. પરંતુ મારા જેઠે ખૂબ જ બેપરવાહીથી ટેબલ પર રાખેલા ગ્લાસમાં પાણી રેડ્યું અને ઘૂંટ ઘૂંટ કરીને પીવા લાગ્યો. મને તેના આ અંદાજ પર ગુસ્સો આવ્યો. મેં કહ્યું, તમને સંભળાઈ રહ્યું નથી? હમણાં ને હમણાં મારી સામે બધી તસવીરો ડિલીટ કરો. પરંતુ મારા જેઠે જે કહ્યું હું હેરાન રહી ગઈ હતી. કહેવા લાગ્યો, હું આ તસવીરો ડિલીટ નહીં કરું. પછી તેણે મને એક એવી વાત જણાવી, એવું નજર ચોર આવી ગઈ હતી. બોલ્યો, તું પણ જાણે છે કે આ તસવીરો મેં ક્યાંથી લીધી છે અને હું તારા પતિને આ બધું જણાવી દઈશ, તેને જણાવીશ કે તું એક ખોટી સ્ત્રી છે, તું અમારા ઘરમાં રહેવા લાયક નથી. તે મને ધમકાવા લાગ્યો અને પોતાના બેડ પર ઓશિકાથી ટેકો લગાવીને બેસી ગયો હતો. આ બધી તસવીરો મારા મોબાઈલમાં સેવ છે. મેં તેને ધમકાવવા માટે કહ્યું કે મને કોઈ પરવાહ નથી, મારો પતિ બધું સાચું જાણે છે કે આ તસવીર મેં મારા મોબાઈલમાં બનાવી હતી અને કોઈ પણ પારકા પુરુષ સાથે મારો સંબંધ નથી. મારા આ બહાના પર મારો જેઠ મારી તરફ જોઈને હસતો હતો, પરંતુ આ તસવીરો મારી પાસે કેવી રીતે પહોંચી?
હવે તું જૂઠું નહીં બોલી શકે. તેણે પોતાનો મોબાઈલ બતાવ્યું. મારો મોબાઈલ ઠીક કરતી વખતે મારા જેઠે આ તસવીર મેળવી હતી. આ જોઈને મારો પતિ પણ વિશ્વાસ ન કરત. મારી સાસુ તો પહેલેથી જ મને ખોટી સમજતી હતી. હું રડવા લાગી, મારા જેઠની વિનંતી કરવા લાગી કે મારી તસવીર ડિલીટ કરી દો, બદલામાં તે જે માંગશે હું તમને આપીશ. તે બોલ્યો, મારે કોઈ નથી જોઈતું, મારા રૂમમાંથી હમણાં ને હમણાં નીકળ. મારા જેઠે મને ધક્કા મારીને રૂમમાંથી બહાર કાઢી દીધી. હું રડવા લાગી હતી. હું તો વિચારી ચૂકી હતી કે આ તસવીર ડિલીટ કરવા માટે મારો જેઠ જે કહેશે હું તે બધું કરી દઈશ. જો તે મારી સાથે રાત વિતાવવાની વાત પણ કરશે ને તો હું તે પણ કરી જઈશ. તે સમયે મારી વિચારવાની અને સમજવાની બધી જ શક્તિઓ ખતમ થઈ ગઈ હતી. મને દેખાઈ રહ્યું હતું કે તો બસ મારી તે તસવીરો જે હું કોઈપણ કિંમતે નહોતી ઈચ્છતી કે આ રહસ્ય મારા પતિની સામે આવે. જો તે રહસ્ય નયન સામે આવી જાત તો તે મને છૂટાછેડા આપી દેત અને એટલું જ નહીં, મારા જેઠની દરેક વાત માનવા હું તૈયાર હતી, યોગ્ય અયોગ્ય દરેક રીતે. પણ મારા જેઠે તો મને ધક્કા મારીને રૂમમાંથી બહાર કાઢી દીધી હતી. ત્યારે ખરેખર સ્ત્રીઓમાં રસપ્રદ હતો એવું હતું. એવું હોત તો તે આ અંદર તક હાથમાંથી જવા ન દેત. હું રૂમમાં આવીને રડતી રહી. હવે મારો જેઠ સાવધાન થઈ ચૂક્યો હતો. મને તસવીરો ફરીથી ડિલીટ કરવાનો મોકો ન મળ્યો. જો કે મેં ઘણીવાર કોશિશ કરી કે તેનો મોબાઈલ લઈને હું તસવીર ડિલીટ કરી દઉં, પરંતુ મારો જેઠ મોકો આપતો જ ન હતો. હું દરેક સમયે મારા જેઠની આગળ પાછળ ફરવા લાગી, તેને વિનંતી કરતી કે મારી તસવીરો ડિલીટ કરી દો, પણ દરેક વખતે તે મને મના કરી દેતો. અરે ગુસ્સાથી મને પોતાના રૂમમાંથી કાઢી મૂકતો. મારો જેઠ નયનને બધું જણાવી દેશે કે પહેલા મારી મારા તરીકેથી આ સચ્ચાઈ નયનને જ જણાવી દેવી જોઈએ. મેં ડરતા ડરતા નયનને જણાવ્યું કે નયન, મેં મારા મોબાઈલમાં કેટલીક તસવીરો બનાવી હતી. મારી આ વાત પર તે હસ્યો હતો. કહેવા લાગ્યો, તો શું થયું, તારો મોબાઈલ છે અને મોબાઈલથી ફોટો ખેંચવો કોઈ ખોટી વાત નથી. મેં ડરતા ડરતા કહ્યું, પરંતુ નયન, તે તસવીરો કંઈક અલગ છે. મારો મતલબ છે, મારે આવી તસવીરો નહોતી ખેંચવી જોઈતી. તે તસવીરો મેં બાથરૂમમાં નહાતી વખતે બનાવી હતી. તો આ વાત સાંભળીને તે ભડકી ઉઠ્યો હતો. કહેવા લાગ્યો, હમણાં ને હમણાં બધી તસવીરો ડિલીટ કર, શરીફ સ્ત્રીઓના આ કામ નથી હોતા. મોબાઈલ તો ક્યારેય ચોરી પણ થઈ શકે છે. તમે આ રીતની તસવીર તમારા ફોનમાં કેમ બનાવી રાખી છે? ભૂલથી કોઈના હાથમાં આવી જશે તો તારી બધી તસવીરો વાયરલ થઈ જશે. આપણે કોઈને બહુ બતાવવા લાયક નહીં રહીએ. નયને મને ઠપકો આપી રહ્યો હતો, પરંતુ હજુ તો મેં નયનને માત્ર અધૂરો સાચું જ જણાવ્યું હતું, આખું સત્ય કહ્યું ન હતું.
જો હું આ તસવીરો બનાવવાનું કારણ નયનને જણાવી દેત તો તે હમણાં ને હમણાં મને છૂટાછેડા આપીને ઘરમાંથી કાઢી મૂકત. હવે હું પોતાને દોષ આપવા લાગી હોતી, કાશ મને આ ખોટી લત ન લાગી હોત તો આજે હું આ મુશ્કેલીનો શિકાર ન થત. મારા જેઠને મનાવતી રહેતી, એકવાર તે મારી તસવીર ડિલીટ કરી દે, આગળથી હું આવું કામ નહીં કરું, હું તોબા તોબા કરી ચૂકી છું. પણ ત્યારે જેઠે મને એવી વાત કહી કે હું મોં ખોલીને મારા જેઠને જોતી રહી ગઈ. મારા જેઠનો મકસદ જાણીને મારો જીવ કપી ઉઠ્યો હતો. વારંવાર મારા જેઠની આસપાસ ફરવું, છુપાઈ છુપાઈને તેના રૂમમાં આવું જવું મારી સાસુની નજરમાં પણ આવી ગયું હતું. મારી સાસુના પણ હોશ ઉડી ગયા હતા. બોલી, વહુ ક્યાં ચક્કરોમાં રહેવા લાગી છો? આપણા ઘરમાં આવા રિવાજ નથી. તમારો જેઠ કુંવારો છે, તારા રૂમમાં વારંવાર કેમ જાઉં છો? સાસુની વાત સાંભળીને હું ગભરાઈ ગઈ હતી. મારી પાસે કોઈ બહાનું ન હતું, કારણ કે મારી સાસુએ ક્યારેય મને જેટલી જવાબદારી સોંપી ન હતી. મારી સાસુ પોતાના દીકરાઓની જવાબદારીઓ પોતે પૂરી કરતી હતી. મેં તેમને બહાનું બનાવ્યું કે હું મારો મોબાઈલ ઠીક કરાવવા જાઉં છું, વારંવાર ખરાબ થઈ જાય છે. પરંતુ મારી સાસુનો શોક દૂર ન હતો થયો. માથું હલાવીને બરબડાટ કરવા લાગી કે નયનને જલ્દી જ પાછો બોલાવું છું. તારું ચાલ ચલન હવે ઠીક નથી લાગતું, તું મારા ઘરનું વાતાવરણ ખરાબ કરી રહી છે. હું શરમથી નજર ઝુકાવી ગઈ હતી. સાસુએ શું બતાવતી કે હું શું કરી ચૂકી છું? મારું તો હજી હરામ થઈ ગયું હતું. એક મહિનો વીતી ગયો હતો. હવે મારો જેઠ મને રૂમમાં બોલાવતો અને જીવ ભરીને મને બ્લેકમેલ કરતો હતો. દર વખતે હું તેના રૂમમાં જતી અને રડતી નીકળતી હતી. પૂરો મહિનો આજ પરેશાનીમાં વીતી ગયો હતો. મને જ્યારે મોકો મળતો હું મારા જેઠને વિનંતી કરતી કે હવે તો મારા પર રહેમ કરો. મારા પર જુલ્મ કરતાં કરતાં 2 મહિનો પૂરો થઈ ગયો છે. હું ઘૂંટડીને પડીને રડતી રહું છું, તમને મારા પર દયા કેમ નથી આવતી? મારો જેઠ નરમ ન પડ્યો હતો. હવે સાસુ પર મારા પર શક કરવા લાગી હતી અને 2 મહિના પછી જ નયન પાછો ઇન્ડિયા આવ્યો. હું મારા પતિને જોઈને પથ્થરની બની ગઈ હતી. ખુશ થવાની જગ્યાએ મારું દિલ ડરથી સંકોચાઈ ગયું હતું. મારો પતિ હસતો મગલા મુસ્કુરાતો મારી પાસે આવ્યો તો હું ડરથી સફેદ પડી ગઈ. હું હવે એવી નહોતી રહી જેવી રીતે તે છોડીને ગયો હતો. મારી હકીકત જાણીને મારો પતિ મને છૂટાછેડા આપી દે ને એ જ વિચારીને મારું દિલ ડૂબતું રહેતું હતું. તે મુશ્કેલીથી પોતાને કાબૂમાં રાખી અને સ્પીચ સજાવી. મારું દિલ રડી રહ્યું હતું. કાશ પહેલેથી જેમ પવિત્ર હોત તો પોતાના પતિને આવવા પણ હું પણ ખુશ થઈ જાત. મારો પતિ મારા માટે ઘણો સામાન લઈને આવ્યો હતો. તે બોલ્યો, મારા માટે પણ આટલો સમય તારાથી દૂર રહેવું ખૂબ મુશ્કેલ હતું નીલમ, પણ હું તારા અને આપણા ભવિષ્ય માટે મહેનત કરી રહ્યો હતો, જેથી આપણને ક્યારેય તંગી ન રહે.
તે મારો આભાર માની રહ્યો હતો કે મેં તેનીની રાહ જોઈ. હું નયનની વાત પર શરમથી રડવા લાગી, થાકી ગઈ હતી. પાપનો બોર્ડ લઈને બેઠી હતી જે મને મારી જ નજરોમાં પાડી ગયો હતો. મારા રડવા પર નયન પરેશાન થઈ ગયો અને પૂછવા લાગ્યો, શું થયું? હવે તો આવી ગયો છું, હવે કેમ રડી રહી છે? મેં જૂઠું બોલી દીધું. મેં કહ્યું, આ તો ખુશીના આંસુ છે. પતિ આવવા પછી પણ હું મારા જેઠને એકલામાં એ જ કહ્યા કરતી કે મારા પર રહેમ કરો, મને બરબાદ ન કરો. હું એક સામાન્ય છોકરી હતી, બોલતી પાપ કરી બેઠી, પણ હવે પસ્તાવો થઈ રહ્યો છે. મારો જેઠ બોલે છે કે હું તારી સચ્ચાઈ વિકાસને જરૂર જણાવીશ. ઠીક છે, જો તે એટલા મોટા દિલનો માલિક હશે અને બધું સાચું જાણીને તને માફ કરી દેશે, તો પછી હું તારા રસ્તામાંથી હટી જઈશ, ક્યારેય તારા માર્ગમાં અવરોધ નહીં બનું. હું એક સારા સ્વભાવનો માણસ છું અને મારો જમીર આ વાતની પરવાનગી નથી આપતો કે હું એક એવી સ્ત્રીને મારા ઘરમાં સહન કરું જે પર પુરુષો ઉપરાંત મારા ભાઈ સાથે પણ પોતાને રજૂ કરતી હોઈ શકે છે. મારા ભાઈનું દિલ એટલું મોટું હોય અને તે તને માફ કરી દે. જો હું તેની જગ્યાએ હોત તો તને ક્યારેય માફ ન કરત. જેઠના મોઢેથી આ સાંભળીને ડગમગી ગઈ હતી. પહેલા દિવસે જ્યારે હું જેઠના રૂમમાં ગઈ હતી ત્યારથી જ તે મને બ્લેકમેલ કરી રહ્યો હતો અને હેરાન પણ કરી રહ્યો હતો. જ્યારે મેં તેને વિડિયો અને તસવીરો ડિલીટ કરવા માટે કહ્યું તો જેઠે ત્યારે જ કહ્યું હતું કે હવે મારે નયનનો ઇંતજાર છે, તેને તારી આ કરતું જરૂર બતાવીશ. જો હું જાતે મોબાઈલ ઠીક ન કરત તો મારા પર ક્યારેય આ રહસ્ય ન ખુલત કે તું છુપાઈ છુપાઈને હું મારા ભાઈની ઇજ્જત બગાડે છે. હું મારી આ ભૂલ પર માથું પકડીને રડતી હતી. પોતાની ફોટો ડિલીટ કરવા માટે મેં મારા જેઠને સામે પોતાને પણ રજૂ કરી દીધી હતી અને મારો જેઠ મારી આ ઓફર પર સદબદ્ધ રહી ગયો હતો. બોલ્યો, તું તો ખરેખર બહુ ખરાબ સ્ત્રી છે. મેં વિચાર્યું કે તું માત્ર તસવીરો સુધી જ રહે છે, પણ તું તો પોતાને પણ મને સોંપવા પર રાજી થઈ ગઈ. જો તું મારી સાથે આ કામ કરવા તૈયાર છો તો તું કોઈ બીજા પુરુષ સાથે પણ આ કામ કરી શકે છે. તે તો તારી બધી હદો પાર કરી દીધી. તું એક ધોકેબાજ છોકરી છે જે પોતાના પતિની ગેરહાજરીમાં પર પુરુષોથી સુખ મેળવવા માંગે છે. મેં મારા જેઠ સાહેબે પોતાને રજૂ કરી દીધી હતી, પણ મારા જેઠે મને હાથ પણ ન લગાવ્યો હતો. બલકે મારી આ હરકત પર તેણે ગુસ્સાથી કહ્યું કે હું તારા જેવી સ્ત્રીને સ્પર્શ કરવાનો પણ પસંદ નથી કરતો. મારી મંગેતર પર ખૂબ સુંદર છોકરી હતી. તેની ખૂબસૂરતી જોઈને દરેક જણ તેના દીવાના થઈ જતા હતા, પરંતુ મેં તેની સાથે સગાઈ તોડી દીધી હતી. જાણો છો શા માટે? કારણ કે તે લૂઝ કેરેક્ટરની છોકરી હતી, તેના બીજા પુરુષો સાથે પણ સંબંધ હતા અને ત્યારથી સ્ત્રીઓથી સખ્ત નફરત છે. શું અમે ભાઈઓના નસીબમાં આવી સ્ત્રીઓ રહી ગઈ હતી? હું મારા ભાઈ માટે આવી સ્ત્રી બિલકુલ સહન નહીં કરું. મારો ભાઈ ત્યાં પરદેશમાં તમારા મોત શોખ માટે મર્યો રહે છે અને તમે અહીં તેની ઇજ્જત ખરાબ કરી રહ્યા છો.
જેઠે મારી પાસે કોઈ રસ્તો તો છોડ્યો ન હતો. એક દિવસ જ્યારે ઘરના બધા લોકો ઘરે હાજર ન હતા, માત્ર મારો જેઠ નયન અને હું હતા. મારા જેઠે મારી બધી સચ્ચાઈ વિકાસ સામે ખોલીને રાખી દીધી કે તમારી પત્નીએ સોશિયલ મીડિયા પર એક પર્સનલ એકાઉન્ટ બનાવ્યું છે, જેના પર તે પોતાનો ચહેરો છુપાવીને પોતાની અંગત તસવીરો નાખે છે. તેના શરીરને હજારો સેંકડો અયાશ પુરુષ જુએ છે અને તેના આકારની પ્રશંસા કરે છે અને કમેન્ટ પણ પાસ કરે છે અને આ છોકરી ખુશ થાય છે. માથું ઝુકાવીને રડવા લાગી. મને હેરાનગીથી જોઈ રહ્યો હતો. પછી તે પોતાના ભાઈ પર ગુસ્સાથી ચીસો પાડવા લાગ્યો કે તમે મારી માસૂમ પત્ની પર કેવો આરોપ લગાવી રહ્યા છો? મારા જેઠે મારી આઈડી ખોલીને મારા પતિના હાથમાં ફોન પકડાવી દીધો. મારો મોબાઈલ ઠીક કરતી વખતે જ્યારે મારા જેઠે મારો મોબાઈલ ખોલ્યો તો આખો મોબાઈલ ચેક કર્યો અને ત્યાં મારી આઈડી પણ જોઈ લીધી અને તેના સ્ક્રીનશોટ લઈને રાખી દીધા હતા. હું તો મારી તરફથી આઈડી ડિલીટ કરી ચૂકી હતી, પરંતુ તે સ્ક્રીનશોટ સબૂત હતા. હું રડવા લાગી. મારા પતિ પાસે મારી ભૂલની માફી પણ માંગી કે હું ભૂલ કરી બેઠી હતી, મેં હવે મારી આઈડી ડિલીટ કરી ચૂકી છે, મને માફ કરી દો, ફરીથી આવી ભૂલ નહીં કરું. હું રડતી રહી, વિનંતીઓ કરતી રહી, પરંતુ નયને મને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી. હું રડતી રડતી માના ઘરે આવી ગઈ અને એક નાની ભૂલથી મેં મારું ઘર બરબાદ કરી દીધું હતું. મારી માએ જ્યારે સચ્ચાઈ સાંભળી તો તેમણે પણ મને ખરાબ ખરાબ કહ્યું કે કોઈ પણ પુરુષે સહન નહીં કરે કે તેની પત્ની તેના સિવાય કોઈ બીજાને પોતાની ખૂબસૂરતી બતાવે, અને તે તો હદ જ કરી દીધી. હવે મને જિંદગીથી નફરત થઈ ગઈ હતી. નયન વગર જેવું હું વિચારી પણ નહોતી શકતી. ટાઈમપાસ માટે મેં તે ખોટી હરકત કરી બેઠી હતી કે કદાચ આ રીતે હું એકલા પણ શિકાર નહીં થાવ, પરંતુ પોતાને બરબાદ કરી ચૂકી હતી. પરંતુ કદાચ હજુ જિંદગી મારા પર મહેરબાન હતી. જ્યારે હોશ આવ્યો તો હું હોસ્પિટલના રૂમમાં હતી. મારો પતિ મારી સામે જ બેઠો હતો, પરંતુ તેના ચહેરા પર ગુસ્સો હતો. નયનના પાછળ મારો જેઠ પર ઊભો હતો. મારી નજર શરમથી નીચી થઈ ગઈ અને આંસુ સમાઈ ગયા. મેં કહ્યું, નયન, હું હવે જીવવાને લાયક પણ નથી રહી. મેં તમારો વિશ્વાસ તોડ્યો છે. મેં તમારી રાહ જોઈ, પણ મારી જાતે છેતરવા માટે હું ખોટા રસ્તે ચાલી ગઈ હતી. અરે, આવું ન કરવું જોઈએ હતું. તારો નિર્ણય યોગ્ય છે. મારી જેવી સ્ત્રીને તારે તારા જીવનમાં ન રાખવી જોઈએ. નયને મારો હાથ પકડી લીધો અને કહ્યું કે તે મારા દિલમાં તારો પ્રેમ અને તારી ઇજ્જત ઓછી કરી દીધી છે, છતાં પણ ભાઈએ સમજાવ્યું એટલે હું તને એક મોકો આપવા તૈયાર છું, પણ યાદ રાખજે, જો હવે પછી જરા પણ ભૂલ મારી નજરમાં આવશે તો એ દિવસ મારી જિંદગીમાં તારો છેલ્લો દિવસ હશે. હું તે તેના આટલા મોટા દિલ પર મોહી પડી હતી. તેણે મને માફ કરી દીધી હતી, મને એક મોકો આપ્યો હતો.
નયન બહાર ચાલ્યો ગયો, પરંતુ મારા જેઠ રૂમની બહાર ન ગયા. તે મારા બેડ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, નીલમ, મેં નયનને ફક્ત તારી તસવીર અને તારી આઈડી વિશે જણાવ્યું હતું. નયનને એ નથી જણાવ્યું કે તું તારી તસવીરો ડિલીટ કરાવવાના ચક્કરમાં મારી સામે આવી ગઈ હતી. જો હું આ વાત નયનને કહી દેત તો કદાચ એ તને ક્યારેય ન અપનાવત, પરંતુ મેં સાચી વાત નયનને નથી કહી. હું આશા રાખું છું કે તું આગળ ક્યારેય આવી ભૂલ નહીં કરે. તારી સચ્ચાઈ મેં એટલા માટે નયનને ન કહી કારણ કે આજ સુધી તેણે જે કંઈ પણ કર્યું તસવીરો સુધી સીમિત હતું. તે ઉપરાંત તે ક્યારેય કોઈ બીજા પુરુષ સાથે કોઈ ખોટા સંબંધો બનાવ્યા ન હતા. આખી માહિતી મેળવ્યા પછી જ મેં આ વાત નયનથી છુપાવી હતી. તું હજુ પણ ફક્ત અને ફક્ત મારા ભાઈની જ છે, પરંતુ યાદ રાખજે, જે દિવસે મને તારા પર શંકા થશે તો હું પોતે જ બધી સચ્ચાઈ નયનને જણાવીને તને તેની જિંદગીમાંથી દૂર કરી દઈશ. મેં મારા જેઠને હા કહ્યું અને મનોમન ભગવાનને પ્રાર્થના કરી કે તેની જિંદગીમાં એક ખૂબ જ સારી અને વફાદાર છોકરી આવે. થોડા જ દિવસો પછી હું સ્વસ્થ થઈને ઘરે પાછી આવી ગઈ હતી. મારા બધા ખોટા શોખ છોડી દીધા હતા અને પૂરા દિલથી નયન અને મારા સાસરિયાની સેવામાં લાગી ગઈ હતી. હું નયનને અથવા મારા સાસરિયામાં કોઈને પણ હવે કોઈ એવી તક આપવા માંગતી નથી કે લોકો મારી તરફ આંગળી ઉઠાવે. નયન ખરેખર ખૂબ જ સારો માણસ હતો. તેણે મારી બધી ભૂલ માફ કરીને મને દિલથી અપનાવી દીધી હતી. મને એવો જ પ્રેમ આપ્યો જેની હું હકદાર હતી. ક્યારેક તો મને મારી જાત પર જ શરમ આવતી હતી કે મેં મારા પતિની મજબૂરીને ન સમજી અને મારી એકલતાને દૂર કરવા માટે ખોટા શોખ પાડી દીધા હતા. છેલ્લા હું એટલું જ કહેવા માંગીશ કે છોકરીઓની ઇજ્જત કાચની જેમ નાજુક હોય છે. તેને સંભાળને રાખો. તમારી એક નાની ભૂલ પર તમારી ઇજ્જતને ધૂળમાં મિલાવી શકે છે. ધન્યવાદ મિત્રો, વાર્તા સાંભળવા માટે.